રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર 2 ડેમ સતત ઓવરફ્લો થઈ રહ્યો છે. પંથકના નાની પરબડી સહિતના વિસ્તારમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો ધોધમાર વરસાદને લઈને તળાવ અને ચેકડેમ ઓવરફ્લો થયા છે. તો ભારે વરસાદને લઈને ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. ભાદર 2 ડેમ સતત બીજા દિવસે ઓવરફ્લો થયો છે. આ ડેમમાં સતત પાણીની આવકને પગલે ડેમ ઓવરફ્લો થયો છે. ત્યારે ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમના 3 દરવાજા 4 ફૂટ ખોલવામાં આવ્યા હતા. આ ડેમમાંથી હાલ ભાદર નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને ભાદર નદી ગાંડી તૂર બની છે. ત્યારે લોકોને નદીના પટમાં અવરજવર ના કરવા તંત્રએ અપીલ કરી છે. ભાદર 2માંથી કુલ 12,000 ક્યુસેક પાણી ભાદર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો ધોરાજી તાલુકાના પરબડીમાં રાત્રિના 12 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધીમાં કુલ 4 ઇંચ વરસાદ વરસ્યો. ત્યારે ભારે વરસાદને કારણે નાની પરબડીથી પસાર થતી ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યા છે અને ફુલઝર નદી પર કોઝવે થયો પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે નાની પરબડીથી જુનાગઢ ચોકી, તોરણિયા અને ભેસાણ સહિત 18 ગામ તરફ જવાનો રસ્તો બંધ થયો છે.
તમારું નામ અને વિગત.
મારું નામ છે લાલભાઈ માવાણી, ગામ છે ધોરાજી.
શું કે
મારી જમીન આવી છે તોરણિયાના પાટીએ. મારે ચોથી વાર આ નુકસાની ગઈ છે આ પાણી ભરાવાથી.
કયા કયા પાકોને નુકસાની છે?
કપાસ છે, સોયાબીન છે, તુવેર છે, એરંડા છે.
કેવાક પાણી ભરાય?
પાણી આ તમે જોઈ શકો છો, ડેમ ભર્યા છે.
ડેમ ભર્યા.
આ ચોથી વખત ડેમ ભરેલા છે.
ગોટાણુડી ડેમ ભર્યા હે. કપામાં ફેલ.
શું આશા રાખો સરકાર પાસે?
સરકાર કોઈ સહાય આપે તો એની ભલામણ છે અમારી, બાકી તો નુકસાની જ છે અમને આમાં.
બાકી રાહત.
કેવી નુકસાની ગઈ?
નુકસાની આ ચોથી વખત છે નુકસાની. જો
ત્રણ ચાર વાર વાવ્યું એ નુકસાની મોટી. કપામાં બધું ફાલ ખાઈ ગયો એ.
આ ચોથી પાંચમી વાર વાવી છે.
મારું નામ રમેશભાઈ બાવીસા, મોટી પરબડી રહેવા છે, પણ તોરણિયા પાટિયા પાસે જમીન આવી છે. અત્યારે બે દી ત્યાં એવડો વરસાદ પડે, 4-5 ઇંચ તો વરસાદ 100% પડી ગયો અને ગોઠણતું પાણી છે અત્યારે. સોયાબીન તો હાવ પાછા ચાર વખત ચારે વખત ફેલ થઈ ગયા, સમજ્યા? અને તુવેરે ફેલ થઈ ગઈ અને કપાસ તો આડા થઈ ગયા ને એમાં ફાલ બધો ખરી ગયો. કપાસમાં એવી રીતે નુકસાન થોડીક જે વરસાદ પુષ્કળ પડ્યો ને હજી પાછો ટીંગાઈ રહ્યો જ છે, આવે તૈયારીમાં જ છે.
કેવો વરસાદ છે?
અને સરકાર જો આમાં થોડીક રાહત દે તો વધુ સારું, કારણ કે 4 વખત તો બિયારણ ફેલ થયા બધાએ. અને ટૂંકી જમીન ખેડૂત શું પછી આમાં થાય? કપાય ફેલ ગયા, તુવેર ફેલ ગઈ, સોયાબીન 4 વખત બી ફેલ ગયું, એરંડામાં એમ જ છે. એટલે બધું અત્યારે ફેલ જ છે. અને ચા ગોઠણનું પાણી ખેતરમાં ભર્યા અત્યારે.
મારું નામ છે જમનભાઈ મગનભાઈ માવાણી. મારું ખેતર જુનાગઢ રોડ ઉપર આવેલું છે. અત્યારે આ પાછતરો કમોસમી વરસાદથી અમારા કપાસના પાકમાં ભયંકર નુકસાની થઈ છે. ફૂલ સાપવા બધા ખરી ગયા છે, ઝીંડવા બધા નીચે પાણી ભરાણું બધા હળીને બધા થઈ ગયા છે. સોયાબીનમાં પણ નીચે શીંગું હળી ગઈ છે.
એટલે બહુ નુકસાની થઈ છે ખેડૂતોને.
કેવો વરસાદ પડ્યો છે?
બહુ વરસાદ, 4 4 4.5 ઇંચ વરસાદ પડી ગયો છે. ગામમાં ખેતરમાં હજી પાણી ભર્યા છે, ખેતરમાં ઘરાય એવું નથી. કપાસને હંધાઈથી વધારેમાં વધારે નુકસાની કપાસમાં થઈ છે. અત્યારે અમારે ફાલ ફૂલ અત્યારે જે અમે ખર્ચો બધો કર્યો હતો એ બધો પાણીમાં. હવે જે મહેનત કરવી પહેલેથી પાછી અમારે મહેનત કરવી પડશે, તો અમારે શિયાળામાં હે ને કંઈક 2-5 મણ કપાસ વીઘે થશે.
ક્યાં ક્યાં પાકને નુકસાની થાય?
બધા ટોટલી પાક, કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, બધા પાકમાં ટોટલી પાકમાં અત્યારે બધા નુકસાની જ છે.
ધોરાજીમાં ગઈકાલે પડેલ ધોધમાર વરસાદને કારણે નદીઓ અને ચેકડેમ તળાવમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ છે. ચેકડેમમાંથી આસપાસના 1200 વીઘા ખેતરોને સિંચાઈનો લાભ મળે છે. તો બીજી તરફ રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ભારે વરસાદને લઈને જગનો તાજ ચિંતિત બન્યો છે. ધોરાજી શહેર અને તાલુકામાં 2 દિવસથી પડી રહેલ વરસાદને લઈને ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા છે. ચોથી વાર વાવણી કર્યા પછી ભારે વરસાદ આવતા કપાસ, સોયાબીન, તુવેર અને એરંડા જેવા પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. Vimal Sondarva, Gujarat News, Dhoraji.